વેસુ તથા અલથાણ વિસ્તારમાં કબજાની મોટરસાયકલ ઉપર આવી બિલ્ડિંગની બહાર દૂધનું વેચાણ કરતા નિર્દોષ નાગરિકોના રોકડા રૂપિયા તથા મોબાઈલ ફોન સાથેની બેગ ઝૂંટવી ચોરી કરી તેમજ કબજાની મોટરસાયકલ ઉપર આવી નિર્દોષ નાગરિકોના હાથમાંથી મોબાઈલ ફોન ઝૂંટવતા આરોપીને પાસા હેઠળ અટકાયત કરતી વેસુ પોલીસ, સુરત શહેર. પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર બે તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન ચાર તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી જી ડિવિઝન સુરત શહેર નાઓના માર્ગદર્શન હેઠળ પાસા તડીપાર તથા જરૂરી અટકાયતી પગલાં લેવા સૂચના આપેલ હોય, જે આધારે વેસુ તથા અલથાણ વિસ્તારમાં કબજાની મોટરસાયકલ ઉપર આવી બિલ્ડિંગની બહાર દૂધનું વેચાણ કરતા નિર્દોષ નાગરિકોના રોકડા રૂપિયા તથા મોબાઈલ ફોન સાથેની બેગ ઝૂંટવી ચોરી કરી આર્થિક નાણાકીય લાભ સારું મોબાઈલ ફોન વેચાણ અર્થે કબજામાં રાખી તેમજ સાગરીતો સાથે ભેગા મળી વેસુ વિસ્તારમાં કબજાની મોટરસાયકલ ઉપર આવી રોડ ઉપર ચાલતા જતા નાગરિકોના હાથમાંથી મોબાઈલ ફોન ઝૂંટવી નાણાકીય લાભ મેળવવા સારું વેચાણ અર્થે કબજામાં રાખી વેચાણ કરતા આરોપીઓ વિરુદ્ધ પાસા પ્રપોઝલ તૈયાર કરી મોકલી આપેલ, જે આધારે મેયર પોલીસ કમિશનર સાહેબશ્રીની કચેરીના હુકમ ક્રમાંક પીસીબી પાસા ડીટી એન બસો બાસઠ બસો ત્રેસઠ બસો ચોસઠ બે હજાર ચોવીસ તાલુકો અગિયાર સાત બે હજાર ચોવીસના આધારે પાસા અટકાયતી તુષાર રાજન રાજેન્દ્રભાઈ રાઠોડ પાસા હેઠળ અટકાયત કરી પાસા હુકમની બજવણી કરી સેન્ટ્રલ જેલ અમદાવાદ ખાતે અટકાયતમાં રહેવા તથા શુભમ સુરેશભાઈ મોરિયા, જાગેશ ગંગાધર રાઉત નાઓને પાસા હુકમની બજવણી કરી સેન્ટ્રલ જેલ વડોદરા ખાતે અટકાયતમાં રહેવા સારું જરૂરી પોલીસ જાપ્તા સાથે મોકલી આપેલ છે. ઉપરોક્ત કામગીરી જે આઈ પટેલ, police inspector, Vesu police station નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ જયેશકુમાર મંગળસિંહ તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ કલ્પેશભાઈ રામસિંહ તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ શાર્દુલભાઈ મુરજીભાઈ ટીમ વર્કથી પ્રશંસનીય કામગીરી કરેલ છે. આપ જોઈ રહ્યા છો Somwar Time News Channel, bureau report, Surat.